સુરતના પાંડેસરા સ્થિત શ્રીરામનગરમાં સામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે અસામાજિક તત્વોએ ત્યાં પાર્ક કરેલા ટેમ્પો ફોર વ્હીલ સહિતના વાહનોમાં તોડફોડ કરી હતી આ મામલે રહીશો દ્વારા પોલીસને ચાણકર્તા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવશે માહિતી મુજબ સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા શ્રીરામનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે સામાજિક તત્વો દ્વારા ફોર વ્હીલ ટેમ્પો સહિત

અહીંયા પ્લોટ નંબર બાવીસ શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશ્રમને છ સાત વાગે કરી એટલે ફોન આવ્યો અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહી છે કન્ટિન્યુ અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા કે મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું ફ્રન્ટ કાચ તોડેલું હતું પાછળનો કાચ તોડેલો હતું કોઈ તોયડો છે કેમ તોયડો છે શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોયું છે પરિસ્થિતિ પછી અમે પોલીસને ફરિયાદ કરી પછી પીસીઆરને ને બોલાવી પીસીઆર આવી છે પછી અમે ફરિયાદ કરી આવ્યા છે હવે હવે જોઈશું આગળ શું ખબર પડે છે ગાડીના કાચ છે કયા એ દંડોથી પછી પથ્થરથી મારીને ઈટ મારીને એવી રીતે તોડ્યા છે અને ફ્રન્ટ કાચ છે પાછળના બી કાચ છે સાઈડ ગ્લાસેસ છે એવા બહુ બધું નુકસાન થાય છે એક ગાડીમાં નહીં તો બી આશરે ત્રીસથી ચાલીસ હજારનો નુકસાન થયું હતું આનો જ્યાં અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ કેમ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે એ લોકોની બી ટેમ્પો ઉભા રહે છે આવા માણસોના પચાસ પચાસ સાઈઠ સાઈઠ હજારનું નુકસાન થયું હતું એ જ આશા રાખીએ છે પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી સજાવ